રાજકોટ જિલ્લાના ધોરાજીના પરબડી ગામે ખોપડી મળી આવી હતી અને તે હત્યાનો ભેદ હવે ઉકેલાયો છે. સમગ્ર ઘટના મામલે ડીવાયએસપી ડોડિયાએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને યુપીથી પતિ અને દિયરની ધરપકડ કરી છે. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના નાની પરબડી ગામ નજીક પાંચ દિવસ પહેલા પ્લાસ્ટિકના બંધ કારખાનામાંથી માનવ કંકાલ ખોપરી મળી આવી હતી. પોલીસ દોડી ગઈ હતી, ત્યારબાદ આ માનવ કંકાલની તપાસ હાથ ધરવામાં આવી હતી. આ માનવ કંકાલ અંગે તપાસ હાથ ધરતા પ્રાથમિક દ્રષ્ટિએ હત્યાની શંકા મુજબ તપાસ કરવામાં આવી હતી અને અંતે પોલીસે ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે. ફોરેન્સિક રિપોર્ટ મુજબ આ કંકાલ મહિલાનું હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ રાજકોટ ગ્રામ્ય એલસીબીએ શકમંદને ઉઠાવી પૂછપરછ કરતા મહિલાની હત્યા થઈ હોવાનો ખુલાસો થયો હતો. માનવ કંકાલની ખોપરી રેશમા દેવી ઉર્ફે શાયરા ઉર્ફે શાંતિ યાદવની હોવાનું સામે આવ્યું હતું અને આ હત્યા બીજા કોઈએ નહીં પરંતુ તેના જ પતિ દ્વારા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. જ્યાંથી માનવ કંકાલ મળ્યું એ કારખાનામાં જ અગાઉ કામ કરતા બિપિન યાદવે ઘરકંકાસથી કંટાળી તેના ભાઈ સૌરભસિંહ સાથે મળીને આ હત્યા નિપજાવી લાશને દાટી દીધી હોવાનો ઘટસ્ફોટ થયો હતો.
ગઈ છ ઓગસ્ટના રોજ ધોરાજી તાલુકાના નાની પીપરડી ગામે એક નાની પરબડી ગામની સીમમાં એક જે બંધ કારખાનું છે તેમની ઓરડીમાંથી એક ખોપડી મળી આવેલ, જેના આધારે તાત્કાલિક ધોરાજી તાલુકાના પીએસઆઈ સ્થળ વિઝિટ કરી અને આજુબાજુ તપાસ કરતા તેમાં આજુબાજુથી માનવ કંકાલ પણ મળી આવેલ હતું. માનવ કંકાલ મળી આવતા એમાં એડી દાખલ કરવામાં આવેલ અને સ્થળ પર ફોરેન્સિકની ટીમને બોલાવી અને પ્રાઇમરી પીએમ કરાવતા તેમના આધારે એટલું ફલિત થયેલું કે જે માનવ કંકાલ છે તે સ્ત્રીનું છે અને પચીસથી પાંત્રીસ વર્ષની ઉંમરનું છે અને તેમનું મરણ છે એ છ મહિના અથવા તો આગળના સમયગાળા દરમિયાન ગમે ત્યારે થઈ શકેલ હોય. જેના આધારે આજુબાજુના સાહેબોના નિવેદન લેવામાં આવ્યા અને હ્યુમન ઇન્ટેલિજન્સથી જે માહિતી મળતા તેમાં જે અગાઉ નવેક મહિના પહેલાં આ જે ઓરડી છે એની આજુબાજુમાં સિક્યુરિટીમાં કામ કરતા વિપિન અને એની પત્ની રેશમા ઉર્ફે સાયરા અને એનું બાળક આરુષી રહેતા હતા, જે નવેક મહિના પહેલાં અહીંથી દિલ્હી જવાનું કહીને ચાલ્યા ગયા હતા, જે મૂળ યુપીના ઇટાવાના હતા. અને જે સાયરા છે એ સાયરાની જે અહીંયા એમની જે સ્ત્રી બહેનપણીઓ હતી તેમને પૂછતા તેમને પણ એવું જણાવેલું કે છ મહિનાથી એમને એમનો ફોન કોન્ટેક્ટમાં નથી, છ આઠ મહિનાથી. એટલે આ બધું હ્યુમન ઇન્ટેલિજન્સ ગેધરિંગ કરી અને તાત્કાલિક જિલ્લાના ડીઆઈજી શ્રી જયપાલસિંહ રાઠોડ સાહેબની સૂચનાથી એક એસઓજીની ટીમને તાત્કાલિક રવાના કરી અને જે આ આ શંકાના દાયરામાં હતા તે વિપિન અને એમનો ભાઈ સૌરભ એ બંનેને ઇટાવાથી ઉપાડી અને ધોરાજી ખાતે લાવવામાં આવેલ હતા. જેનું ઇન્ટ્રોગેશન કરતાં આ સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયેલ હતો કે આ જે રેશમા ઉર્ફે સાયરા છે, જે વિપિનની ઘરવાળી છે, તેમને આ બંને ભાઈઓએ થઈ અને ગળે ટૂંપો આપી અને એમનું મોત નિપજાવેલ હતું. અને તે બંને ભાઈઓએ થઈ અને રાતના સમયે રેકડીમાં નાખી અને જે એની ઓરડી હતી એનાથી દૂર જે ત્યાં કુંડી હતી એમાં પાણી ટાંકામાં એમને નાખી દીધેલ હતી.
હત્યાનું કારણ શું છે?
હત્યાનું કારણ જે આ વિપિનની પત્ની છે તે તેના ઉપર એમણે અવારનવાર માથાકૂટ હતી અને એની ઉપર કદાચ ચારિત્રની શંકા હોય તેવું પણ ફલિત થયું છે અને આ તપાસ હાલ ધોરાજીના સીપીઆઈ શ્રી હેરમા ચલાવી રહી છે.
પોલીસે હાલ બંને આરોપીઓની ઉત્તર પ્રદેશના ઇટાવા ખાતેથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.